અડાજણ વિસ્તારમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા શાળાના બે વિદ્યાર્થી મિત્રો ટ્યુશન જવા નીકળ્યા બાદ ગુમ થવા મામલે રાંદેર અને પાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે યોગ્ય દિશા તરફ આગળ વધી છે. બંને મિત્રોનું ચોક્કસ લોકેશન પોલીસને મળી ચૂક્યું છે, ત્યારે આ અહેવાલ પ્રસારિત થવા સુધીમાં બંને મિત્રોનું પરિવાર સાથે સુખદ મિલન પોલીસ કરાવી ચૂકી હશે તેવી આશા વધુ પ્રબળ બની છે.
સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે રાંદેર અને પાલ પોલીસ સ્ટેશનમાં એક જ શાળામાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થી કિશોર મિત્રો ટ્યુશન જવા નીકળ્યા બાદ ગુમ થવા મામલે પરિવાર દ્વારા પોલીસને જાણ કરાઈ હતી. ઘરેથી ટ્યુશન જવાનું કહીને બંને મિત્રો નીકળ્યા હતા, પરંતુ તેઓ ટ્યુશનમાં ગેરહાજર હોવાથી બંનેના પરિજનોએ તેમના અન્ય મિત્રો તથા સગા સંબંધીને ત્યાં શોધખોળ કરી હતી. ઘટનાની ગંભીરતાથી પારખી ત્વરિત એક્શનમાં આવેલી રાંદેર અને પાલ પોલીસ સંયુક્ત ટીમો બનાવી બંને વિદ્યાર્થીઓના ઘરેથી ટ્યુશન સુધીના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું શરૂ કર્યું હતું, જે કડીમાં બંને મિત્રો રેલવે સ્ટેશન તરફ જતા હોવાનું સામે આવ્યું હતું. બંને કિશોરો એક સાથે જોવા મળ્યા હતા, જ્યારે બે વિદ્યાર્થીઓ કિશોર પૈકીના એકની બેગમાં એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં પોતે સફળ થવા માટે નીકળી ગયા હોવાનો ઉલ્લેખ કરાયો છે તેમ જાણવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે શોધખોળ દરમિયાન બંને મિત્રો surat રેલવે સ્ટેશનથી ટ્રેનમાં બેસી નીકળ્યાનું ધ્યાને આવ્યું છે, ત્યારે બંને મિત્રોનું ચોક્કસ લોકેશન પોલીસને મળી ચૂક્યું છે. ત્યારે આ અહેવાલ જ્યારે મળી રહ્યા છે ત્યાં સુધીમાં પરિવાર સાથે સુખદ મિલન પોલીસ કરાવી ચૂકી હોય છે તેવી આશાઓ વધુ પ્રબળ બની છે. Bureau report, Hind T V news, Surat.